એનું સંજ્ઞાન લેવાઈ ગયું હોય તો એવા જો કોઈ ચુકાદાઓ રજૂ કરવામાં આવે તો એ સંબંધિત છે મિત્રો, એવું કલમ ચોત્રીસ છે એ અહીંયા ઉલ્લેખ કરે છે. અને એક વખત જે બાબત નિર્ણય થઈ ગઈ હોય એ બીજી વખત એનું કોગ્નિઝન્સ લઈ શકાય નહીં, કારણ કે એમાં એસ્ટોપલ અથવા તો રેસ જ્યુડિકટાનો બાદ નડે છે મિત્રો. પછી કલમ પાંત્રીસે પ્રોબેટ વગેરેમાં અમુક ચુકાદાઓની સુસંગતતા અધિકાર ક્ષેત્ર. સક્ષમ અદાલત અથવા ટ્રિબ્યુનલો અંતિમ ચુકાદો, હુકમ અથવા હુકમનામું, પ્રોબેટ, લગ્ન સંબંધી, એડમિનિસ્ટ્રેટિવ અથવા નાદારી અધિકાર ક્ષેત્રની કવાયતમાં જે કોઈ પણ વ્યક્તિને કોઈ કાનૂની પાત્ર આપે છે અથવા તેની પાસે છીનવી લે છે અથવા જે કોઈ પણ વ્યક્તિને જાહેર કરે છે, આવા કોઈ પણ પાત્ર માટે હકદાર બનવા માટે અથવા કોઈ પણ વિશિષ્ટ વસ્તુ માટે હકદાર બનવા માટે કોઈ પણ નિર્દિષ્ટ વ્યક્તિની વિરુદ્ધ નહીં, પરંતુ સંપૂર્ણ રીતે તે આવા કોઈ કાનૂની પાત્રનું અસ્તિત્વ અથવા આવી કોઈ પણ વસ્તુ માટે આવી કોઈ પણ વ્યક્તિનું શીર્ષક હોય ત્યારે તે સંબંધિત છે. એટલે પ્રોબેટ વગેરેમાં અમુક ચુકાદાઓ છે એ સુસંગત છે. એ ક્યારે સુસંગત છે એની ચર્ચા છે એ કલમ પાંત્રીસમાં કરવામાં આવી છે મિત્રો. હવે કલમ પાંત્રીસ બે, આવો ચુકાદો, હુકમ અથવા હુકમનામું એ નિર્ણાયક પુરાવો છે. ઉદાહરણો, કોઈ પણ કાનૂની પાત્ર જે તે આવો ચુકાદો આપે તે સમયે ઉપાર્જિત કરે છે, હુકમ અથવા હુકમનામું અમલમાં આવ્યું. કોઈ પણ કાનૂની પાત્ર જેના માટે તે આવી કોઈ પણ વ્યક્તિને હકદાર જાહેર કરે છે તે સમયે વ્યક્તિને ઉપાર્જિત કરવામાં આવે છે, જ્યારે આવો ચુકાદો, હુકમ અથવા હુકમનામું વ્યક્તિને ઉપાર્જિત કરવામાં આવ્યું હોવાનું જાહેર કરે છે. કોઈ પણ કાનૂની પાત્ર જે તે એવી કોઈ વ્યક્તિ પાસેથી છીનવી લે છે તે સમય સંબંધિત જ્યાંથી આવા ચુકાદા, હુકમ અથવા હુકમનામું જાહેર કરે છે તે સંબંધિત થઈ ગયું છે અથવા કરવું જોઈએ જપ્ત અને કોઈ પણ વસ્તુ કે જેના માટે તે કોઈ પણ વ્યક્તિને હકદાર હોવાનું જાહેર કરે છે તે મિલકત હતી તે વ્યક્તિ તે સમયે જેમાંથી આવો ચુકાદો, હુકમ અથવા હુકમનામું જાહેર કરે છે તે તેની મિલકત હતી અથવા હોવી જોઈએ. એટલે મિત્રો આ જે કલમમાં આપણે ચર્ચા કરી કે એક વખત એક ચુકાદો આવી ગયો હોય ત્યારે એને એક ડિસ્પ્યુટ છે કે એને વાદ વિવાદ વિવાદ છે એને બીજી વખત છે નિર્ણય કરી શકાય નહીં, એની સ્પષ્ટતા અહીંયા કરવામાં આવી છે મિત્રો. પછી કલમ છત્રીસ, કલમ પાંત્રીસમાં ઉલ્લેખિત ચુકાદાઓ સુસંગતતા અને અસર આ સિવાયના આદેશો અથવા હુકમનામું. કલમ પાંત્રીસમાં ઉલ્લેખિત સિવાયના ચુકાદાઓ, આદેશો અથવા હુકમનામું સંબંધિત છે જો તેઓ પૂછપરછ સાથે સંબંધિત જાહેર પ્રકૃતિ બાબતોથી સંબંધિત હોય, પરંતુ આવા ચુકાદાઓ, હુકમ અથવા હુકમ તેઓ જ જણાવે છે તે નિર્ણાયક પુરાવો નથી.
હવે જે આમાં એવું કીધું છે કે કલમ પાંત્રીસમાં જે ઉલ્લેખિત ચુકાદાઓ છે એ નિર્ણાયક પુરાવો હોતા નથી. એક વખત એને એની પ્રકૃતિ છે એ બાબતોથી સંબંધિત હોય, પરંતુ આવા ચુકાદા, હુકમો અથવા હુકમનામું તેઓ જ જણાવે છે કે જે નિર્ણાયક પુરાવો નથી. એ તેની જમીન પર પેશકદમી માટે બી પર દાવો કરે છે. બી જમીન પર જાહેર અધિકારના અસ્તિત્વનો આક્ષેપ કરે છે, જેને એ નકારે છે. પ્રતિવાદીની તરફેણમાં હુકમનામું અસ્તિત્વમાં છે. એ જે જમીન પર પેશકદમી માટે સી સામેના દાવામાં, જેમાં સી દ્વારા સમાન અધિકાર અસ્તિત્વનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, તે સુસંગત છે, પરંતુ તે નિર્ણાયક પુરાવો નથી કે માર્ગનો અધિકાર અસ્તિત્વમાં છે. ઉદાહરણ દ્વારા સમજીએ તો એ તેની જમીન પર પેશકદમી માટે બી પર દાવો કરે છે અને બી જમીન પર જાહેર અધિકારનો અસ્તિત્વનો આક્ષેપ કરે છે અને બી એમ કહે છે કે ભાઈ, આ તો જાહેર મિલકત છે, જેને એ નકારે છે. પ્રતિવાદીની તરફેણમાં હુકમનામું અસ્તિત્વમાં છે, એટલે પ્રતિવાદી એટલે બી ની તરફેણમાં હુકમનામું છે એ અસ્તિત્વમાં છે અને એ જમીન પર પેશકદમી માટે સી સામેના દાવામાં, જેમાં સી દ્વારા સમાન અધિકાર અસ્તિત્વનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, તે સુસંગત છે. એટલે એવો જ દાવો જો સી ઉપર કરવામાં આવ્યો હોય તો અગાઉ જે આ ચુકાદો આવી ગયો છે બી ના તરફેણમાં એ સુસંગત ગણાશે મિત્રો, કારણ કે જે વિવાદ છે એ એક જ જમીનનો કે રસ્તાનો છે. કલમ સાડત્રીસ ચુકાદાઓ વગેરે કલમ ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસમાં ઉલ્લેખિત હોય ત્યારે તે સિવાયના અન્ય. કલમ ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસમાં ઉલ્લેખિત સિવાયના ચુકાદાઓ અથવા હુકમો અથવા હુકમનામું અપ્રસ્તુત છે, સિવાય કે આવા ચુકાદા, હુકમો અથવા હુકમનામું અસ્તિત્વમાં છે, તે હકીકતમાં છે અથવા આ અધિનિયમની કેટલીક અન્ય જોગવાઈઓ હેઠળ સંબંધિત છે. એટલે ઉપર જે કલમોમાં ચર્ચા કરી એ સિવાયના ચુકાદા હોય તો એ સુસંગત નથી, અપ્રસ્તુત છે, એ રિલેવન્ટ નહીં ગણાય. ઉદાહરણો: એ અને બી અલગથી સી પર બદનક્ષી માટે દાવો કરે છે, જે તે દરેક પર પ્રતિબંધ કરે છે. સી દરેકના કેસમાં કહે છે કે બદનક્ષી ભરી હોવાનો કથિત મામલો સાચો છે અને સંજોગો એવા છે કે તે દરેક કેસમાં કદાચ સાચા છે અથવા બેમાંથી એક પણ નથી. એ આધાર પર નુકસાની માટે સી સામે હુકમનામું મેળવ્યું કે સી તેનું સમર્થન કરવા નિષ્ફળ ગયું. હકીકત બી અને સી વચ્ચે અપ્રસ્તુત છે. એ તેની પાસેથી ગાય ચોરવા બદલ બી પર કાર્યવાહી કરે છે. બી દોષિત કરે છે, બી દોષિત ઠરે છે. એ પછીથી સી પર ગાય માટે દાવો કરે છે, જે બી તેની પ્રતીતિ પહેલા તેને વેચી દીધી હતી. એ અને સી વચ્ચેની જેમ બી સામેનો ચુકાદો અપ્રસ્તુત છે.
એ અને બી સી બી ના પુત્ર વિરુદ્ધ જમીનના કબજા માટેનો હુકમનામું મેળવ્યું છે. પરિણામે એની હત્યા કરે છે. ચુકાદાનું અસ્તિત્વ સંબંધિત છે કારણ કે ગુનાનો હેતુ દર્શાવે છે. એટલે કોઈની તરફેણમાં કોઈ ચુકાદો આવ્યો એને એના કારણે એની હત્યા થઈ, તો આ ચુકાદો છે એ પ્રસ્તુત હકીકત ગણાશે કારણ કે એ હત્યાનું કારણ બન્યો હતો મિત્રો. પછી એ પર ચોરીનો આરોપ છે અને અગાઉ ચોરી માટે દોષી ઠેરવવામાં આવ્યો છે. અગાઉની પ્રતીતિ મુદ્દા હકીકત તરીકે સુસંગત છે. એટલે કોઈ વ્યક્તિ પર ચોરીનો આક્ષેપ છે અને અગાઉ ચોરી માટે એને દોષી ઠેરવવામાં આવ્યો હતો, તો આ છે એ સુસંગત હકીકત ગણાશે, રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો. એ બીની હત્યા માટે પ્રયાસ કર્યો હતો. હકીકત એ છે કે બી એ બદનક્ષી માટે એ પર કાર્યવાહી કરી હતી અને અને આવાસને દોષી ઠેરવવામાં આવ્યો હતો અને સજા ફટકારવામાં આવી હતી. તે મુદ્દાની હકીકત માટેનો હેતુ દર્શાવે તે કલમ છ હેઠળ સુસંગત છે. એટલે એ નામની વ્યક્તિએ બીના નામની વ્યક્તિની હત્યાનો પ્રયાસ કર્યો અને ભૂતકાળમાં બીએ એની પર બદનક્ષીનો કેસ કર્યો હતો, તો આ બધી હકીકતો એને કારણે એની પર હત્યાનો પ્રયાસ થયો, તો આ બધી હકીકત છે એ સુસંગત હકીકત ગણાશે મિત્રો, કારણ કે એ હત્યાના પ્રયાસ માટેનું કારણ બન્યું હતી. કલમ આડત્રીસ ચુકાદો મેળવવામાં અસમર્થતા અથવા મિલીભગત અથવા કોર્ટની અસમર્થતા તે સાબિત કરી શકે છે. દાવો અથવા અન્ય કાર્યવાહીનો કોઈ પણ પક્ષકાર બતાવી શકે છે કે કોઈ પણ ચુકાદો, હુકમ અથવા હુકમનામું જે કલમ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હેઠળ સંબંધિત છે અને જે પ્રતિકૂળ પક્ષ દ્વારા સાબિત થયું છે તે કોર્ટ દ્વારા વિતરિત કરવામાં આવ્યું હતું, જે તેને પહોંચાડવા માટે સક્ષમ નથી અથવા છેતરપિંડી અથવા મિલીભગતથી દ્વારા મેળવવામાં આવી હતી. ચુકાદો મેળવવામાં અસમર્થ અથવા મિલીભગત હોય તો અગાઉ મેં આપણે જે ચુકાદાઓની ચર્ચા કરી કે એક વખત એક ડિસ્પ્યુટ છે એનો ચુકાદો આવી ગયો હોય, કોર્ટે કોગ્નિઝન્સ લઈ લીધું તો બીજી વખત લઈ શકાય. તેમ છતાંય જો બીજી વખતે કાર્યવાહી કરવામાં આવી, ચુકાદો મેળવવામાં આવ્યો હતો, તો એવા સંજોગોમાં આ તમામ બાબતો છે એ રજૂ કરી શકાશે, રિલેવન્ટ ફેક્ટ ગણાશે મિત્રો. અને ત્યારે આ રજૂ કરીને કોર્ટને એવું કહી શકાશે કે ભાઈ આ ચુકાદો આપવા માટે તમારી સમર્થતા નથી અથવા જ્યુરિડિક્શન નથી, કારણ કે ઓલરેડી એક વખત વિવાદ છે એ એના ઉપર ચુકાદો આવી ચૂક્યો છે. ત્યારે જ્યારે સંબંધિત હોય ત્યારે તૃતીય વ્યક્તિના અભિપ્રાયો. કલમ ઓગણચાલીસથી ચેપ્ટર ચાલુ થશે, નિષ્ણાતોના અભિપ્રાય. મિત્રો અહીંયા આપણે આપણી ચર્ચાને પૂર્ણ વિરામ આપશું અને હવે પછીના વિડીયોમાં આપણે કલમ ઓગણચાલીસથી ચર્ચાને આગળ ધપાવશું. મિત્રો હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા વિડીયો, નવા પ્રકરણ સાથે તમારી સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ.